તો મિત્રો, એટલો બધો વરસાદ પડ્યો કે આજુબાજુના ખાડાઓ ભરાઈ ગયા છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો આ શું નામ છે તમારું?
નાથાભાઈ.
નાથાભાઈ, કેવો વરસાદ પડ્યો?
વરસાદ સારો પડ્યો.
હા, આ વરસાદ 3 દિવસ સારો પડ્યો નહીં નાથાભાઈ?
હા, 3 દિવસ સારો છે.
તો મિત્ર, આપ જોઈ રહ્યા છો નાથાભાઈ છે. અહીંયા વરસાદ, સૌરાષ્ટ્રમાં વરસાદ 3 દિવસ બહુ પડ્યો છે. ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ તેમજ આ જાફરાબાદ ડિસ્ટ્રિક્ટ સાઈડ વરસાદ પણ બહુ છે. ખેડૂતને વાવણી થઈ ગઈ નાથાભાઈ?
ખેડૂત વાવણી થઈ ગઈ.
ખેડૂત વાવણી થઈ ગઈ છે.
આપણે અમરેલી જિલ્લો છે.
એમ ને? હા હા, અમરેલી જિલ્લો.
અમરેલી. હા.
આ જાફરાબાદ અમરેલી જિલ્લામાં જ આવે ને? હા, અમરેલી જિલ્લા. પવન છે એટલે વરસાદ નાથાભાઈ ન થાય હવે. નહીં, નક્કી નહીં. હા.
2 દિન હતા.
હા, 5 તારીખ સુધી આગાહી છે. મિત્ર, આપ જોઈ રહ્યા છો આ રીતે પાણીના ખાડા, મોટા મોટા ખાડા ભરેલા છે. ગોસ્વામી વિશ્વા ચેનલમાં સ્વાગત છે.